Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં છો ફ્રેન્ડ્સ? ફ્રેન્ડ્સ, અત્યારે હવે ચોમાસું શરૂ થઈ ગયું છે અને દરેક જગ્યાએ વરસાદ ચાલુ થઈ ગયો છે. મોસ્ટ ઓફ દરેક જગ્યાએ વરસાદ શરૂ થઈ ગયો છે. હવે ફ્રેન્ડ્સ, આ વરસાદ શરૂ થતાં જ આપણને ખૂબ જ મજા આવે છે, એક નાહવાની ખૂબ જ મજા આવે છે. આખા ઉનાળાની ગરમી છે ને પહેલાં વરસાદમાં મટી જાય છે, એટલી મીઠી સુગંધ આવતી હોય છે, આમ મનમોહક થઈ જાય છે અને હરિયાળું પણ બધું આખું વાતાવરણ હરિયાળું થઈ જાય છે. પણ સાથે સાથ મહિલાઓને એક ચિંતાજનક બાબત થઈ જાય છે. કઈ ચિંતાજનક બાબત છે? હવે તમને ખબર જ છે, થંબનેલનો વીડિયો જોઈને તો તમે આવ્યા છે, કમે શું કહેવાય, ટાઇટલ પણ વાંચી લીધું છે. તો એ છે કે ચોમાસામાં કપડાં સુકાતા નથી, એમાં અતિશય દુર્ગંધ આવતી હોય છે. અને હવે ફ્રેન્ડ્સ, તમે એ કપડાં જ્યારે પહેરો છો તો તમને શું નુકસાન થાય છે? તો ફ્રેન્ડ, આના માટે એક હું આ વીડિયો લઈને આવી છું કે તમારે શું કરવું જોઈએ. ચોમાસામાં કપડાં સુકાતા નથી હોતા, એમાંથી અલગ પ્રકારની ગંદકી, આમ વિચિત્ર પ્રકારની વાસ આવતી હોય છે અને જો એવા સમયે તમે એ કપડાં પહેરો છો તો તમને થઈ શકે છે સ્કિન પ્રોબ્લેમ. તો ફ્રેન્ડ, તમારે હવે શું કરવાનું છે? હું તમને જે પણ માહિતી આપું છું એ માહિતી પ્રમાણે કરશો. ફ્રેન્ડ્સ, હું જે તમને માહિતી આપું છું, તમારે એવું લાગે તો કોઈ એક્સપર્ટ હોય, મારી કરતાં પણ એક્સપર્ટ હોય ને કોઈ, એની માહિતી જરૂર લઈ લઈને પછી એ પ્રમાણે કરવી. હું એવું નથી કહેતી કે હું કહું ને એ જ પ્રમાણે તમારે કરવું, પણ હું તમને માહિતી આપું છું કે તમે થોડાક સજાગ થઈ જાઓ. સજાગ તો છો તે, મારા કરતાં પણ બધા બહુ હોશિયાર છે, પણ હું તમને વીડિયો બનાવું છું એટલે એ દ્વારા તમને માહિતી આપું છું. અમુક એવા પોઈન્ટ હોય છે જે આપણને ખબર નથી હોતી, તો એટલા માટે બધું આપણે ગમે એટલા હોશિયાર હોય ને, પણ થોડીક પણ ગમે ત્યાં માહિતી આવતી હોય ને તે માહિતી ગ્રહણ કરી લેવી. એવી રીતે હું તમને માહિતી આપું છું. હવે તમારે ગ્રહણ કરવું કે ન કરવું એ તમારી પર ડિપેન્ડ કરે છે. તો હવે તમારે શું કરવાનું છે ફ્રેન્ડ્સ? આ ચોમાસું તો શરૂ થઈ ગયું છે, 4 મહિના સતત ચોમાસું ચાલુ રહેશે અને આ ચોમાસામાં તમે જોશો કે ભેજવાળું વાતાવરણ રહેશે. તમે ગમે એટલા કપડાં સુકવશો તો તે સુકાઈ પણ જશે, પણ એમાંથી એક અલગ પ્રકારની ગંધ આવતી હોય છે. તો હવે એ ગંધને આપણે રોકી તો નથી શકાતી, પણ એને રોકવા માટે આપણે નેચરલી તો નહીં રોકી શકીએ, પણ આપણે કૃત્રિમ રીતે કઈ રીતે રોકી શકીએ તેના વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે કપડાં ધોવો છો તો તમે જોશો કે કોઈ પણ ઘરમાં, મારા ઘરમાં હોય કે તમારા ઘરમાં હોય, કપડાં જે ગંદા કપડાં હોય છે ને એ એક વાસણમાં ભેગા કરતા હોય છે, એક ખૂણામાં ભેગા કરતા હોય છે, કોઈ એક જગ્યામાં ભેગા કરતા હોય. ખાસ રીતે જો વોશિંગ મશીન હોય તો બધા મેલા કપડાં તેની અંદર નાખી દેતા હોય છે. હવે તમે જોશો કે ઘરમાં જેટલા સભ્ય છે ને તો દરેકના શરીર હોય છે ને તે અલગ અલગ હોય છે, દરેકની શરીરની વાસ હોય છે ને તે અલગ અલગ હોય છે. ઘણાના શરીરમાંથી ખૂબ જ ગંધ આવતી હોય છે, ઘણાના શરીરમાં નથી આવતી. તો જેના શરીરમાંથી ખૂબ જ ગંધ આવતી હોય છે એના કપડામાં પણ ખૂબ જ ગંધ આવતી હોય છે. તો એ બધા કપડાં મિક્સ થઈ જાય છે અને પછી શું થાય છે પરિણામ? ખૂબ જ વાસ આવતી હોય છે, બધા કપડામાંથી વાસ ફેલાઈ જાય છે. તો હવે આવું નથી કરવાનું, ખાસ કરીને ચોમાસામાં. ઉનાળામાં કે શિયાળામાં તો શું છે કે સરસ મજાનો તડકો હોય તેમાં સુકાઈ જાય છે, સ્મેલ પણ વહી જાય છે, બેક્ટેરિયાનો નાશ થઈ જાય છે. પણ ચોમાસામાં આ નથી થતું, બેક્ટેરિયા વધી જાય છે. તમારે અનુભવ કરવો હોય, આમ તો ખબર જ હશે, મારે કહેવાની જરૂર છે નહીં.
તો ખાસ તો કોઈ પણ વાસણમાં તમે ભેગા કરો છો તો વાસણમાં ભેગા ન કરો. જ્યારે પણ કપડાં થાય છે તો ત્યારે તુરંત ધોઈ નાખો. તમે ન ધોઈ શકતા હોય તો જે પણ કપડાં છે ને તેને અલગ અલગ રાખો, જેનાથી વાસ ન આવે. બીજું, જ્યારે પણ તમે કપડાં ધોવો છો તો અડધો કલાક કે 15 મિનિટ પહેલાં સારા પાવડર હોય કે સારું લિક્વિડ હોય તેમાં પલાળીને રાખો, જેનાથી વાસ ન આવે. પછી જ્યારે પણ કપડાં ધોવો છો સારો સાબુનથી કપડાં ધોવો, સારું લિક્વિડથી કપડાં ધોવો, પ્લસ તેની અંદર બેકિંગ સોડા નાખો, જેનાથી વાસ ના આવે અને કપડાં પણ જલ્દી સુકાઈ જાય. પછી ફ્રેન્ડ્સ, કપડાં જ્યારે પણ ધોવો છો તો તેની અંદર લીંબુ નીચવી નાખો, લીંબુનો રસ નાખો, જેનાથી જે બેક્ટેરિયા થઈ ગયા છે, ઉત્પન્ન થઈ ગયા છે, તેનો નાશ જલ્દી થઈ જાય. પછી જ્યારે પણ તમે કપડાં સૂકવો છો તો અત્યારે તમે જોશો કે અત્યારે વાતાવરણ ભેજવાળું થઈ ગયું છે. હજી એટલું બધું તો નથી થયું, શ્રાવણ મહિનામાં અને ભાદરવા મહિનામાં ખૂબ જ ભેજવાળું વાતાવરણ થઈ જશે. તડકો ફૂલ દેખાશે નહીં, ઘડીક તડકો લાગશે, ઘડીક ભેજ દેખાશે, ઘડીક વરસાદ આવશે, આવું વાતાવરણ થઈ ગયું. તો બની શકે ને તો ત્યાં સુધીમાં તમારે છે ને કપડાં થોડા ખુલ્લા વાતાવરણમાં રાખવાના છે. તડકો દેખાય તો તડકામાં મૂકી રાખવાના છે કપડાં. અને સાથે સાથ ફ્રેન્ડ્સ, ઘરમાં પણ જો તમે કપડાં સૂકવતા હોય તો હવાવાળું જગ્યા હોય ને ત્યાં રાખવાના છે. પંખો સતત ચાલુ રાખવાનો, જેનાથી જે વાસ આવતી હોય તે ન આવે. પછી અત્યારે ચોમાસામાં ફરજિયાત ફ્રેન્ડ્સ, તમે જે કપડાં સૂકવી નાખ્યા છે ને તેમાંથી તમારે જોશો કે તમને થોડીક તો વાસ આવતી જશે. તો તમારે શું કરવાનું છે, કપડાને ઇસ્ત્રી કરી નાખવાના છે, પછી જ કબાટમાં મૂકવાના છે. અને ફ્રેન્ડ્સ, પછી શું કરવાનું છે કે તમે જ્યાં પણ તમે કપડાં તમારા મૂક્યા છે તે જગ્યાએ સારો સ્પ્રે આવે છે ને ગુલાબની સુગંધવાળો સ્પ્રે આવે છે તે અહીંયા મૂકવાનો છે, કપૂરની ગોળીઓ આવે છે તે મૂકવાની છે, જેનાથી વાસ ન આવે, ગંધ ન આવે જ્યારે પણ તમે કપડાં એ પહેરો છો ત્યારે. કારણ કે ગંધવાળા કપડામાં બેક્ટેરિયા વધારે હોય છે, એના કારણે તમને સ્કિન પ્રોબ્લેમ થઈ શકે છે, સ્કિન ઇન્ફેક્શન વધારે થઈ શકે છે. જે લોકોને સ્કિનની પ્રોબ્લેમ હોય એ લોકોએ ખાસ જાણવા જેવું છે અને ખાસ કરવા જેવું છે, કારણ કે જો એમાં વાસ આવતી હોય અને એ કપડાં તમે પહેરશો તો વધારે તમને ઇન્ફેક્શન થઈ શકે છે. તો આ બધું ખાસ કરવા જેવું છે. ઘણી જગ્યાએ મેં જોયું છે કે વાતાવરણ ખૂબ જ ભેજવાળું હોય છે, કપડાં સૂકવવામાં ખૂબ જ કેવરાવે છે. તો કપડાં છે ને તમે દિવસમાં 2થી 3 વાર કપડાં બદલો અને 2થી 3 વાર કપડાં બદલો તો જે તમે કપડાં પહેર્યા છે ને એને અઠવાડિયાનો ગાળો રાખો, એટલે એ કપડાં અઠવાડિયાની અંદર સરસ મજાના સુકાઈ જાય. ઘણા લોકોના કપડાં એટલા બધા ભીના હોય છે, ખાસ કરીને જીન્સ, તો તે સુકાતા નથી હોતા. તો તે કપડાં છે ને તમે તુરંત ના પહેરો, તમે તમારી પાસે એવા કપડાનું વધારે રાખો જેનાથી તમે અઠવાડિયા સુધી એ કપડાં ન પહેરો તો પણ ચાલશે. તો એ કપડાને સુકાઈ જાય પ્રોપર તરીકે સારી રીતે સુકાઈ જાય તો તમારે વાંધો નથી, એમાંથી વાસ ન આવે. વાસ આવતી હોય તો ઇસ્ત્રી કરી નાખો, કપૂરની ગોળીઓ રાખો, ગુલાબ જળ રાખો, ગુલાબ લીંબુનું પાણીથી ધોઈ નાખો. આવું બધું કરવાથી કપડામાં વાસ નહીં આવે. અને વારંવાર કપડાં ને ઊંધા ને અવળા કરતા રહો, જેનાથી શું થાય છે, થોડુંક લેડીઝ માટે આ કામ વધી જાય છે, પણ જરૂર નથી કે લેડીઝ જ કરે, ઘરના જે પણ સભ્યો હોય છે તે પણ આ કામ કરી શકે છે. લેડીઝ ઉપર ભાર ના નાખતા, એને ઘણું બધું કામ હોય છે. ચોમાસામાં તો આમે કામ વધી જતું હોય છે. તો પ્લીઝ થોડીક તમારા જે પાર્ટનર છે તેની પર થોડીક દયા રાખજો. તો આ બધું કામ આ કામ છે ને એ પુરુષ પણ કરી શકે છે, ઘરમાં જે પણ બાળકો હોય છે તે પણ કરી શકે છે, સાસુ સસરા કોઈ પણ કરી શકે છે. ઘરનું કામ કરવામાં કોઈને પણ શરમ ન અનુભવવી જોઈએ. ઘરનું કામ એ પોતાને જ કરવાનું છે, બીજા કોઈ આવીને કરી નહીં જાય. તો આ તમારે કરવાનું છે. આ થોડીક વધારાની માહિતી આપી. જો તમને સારી લાગે તો લાઇક શેર જરૂર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાકી જરૂર કરજો. તો અત્યારે માટે બાય.